ભાઈ, આપણે થેપલાની અંદર આવી સૂકી ભાજી ખાઈને આ શાક કેવી રીતના બને તમને કદાચ ના ખબર હોય ને તો આખો વિડીયો જોજો, તમને ફૂલ મજા આવવાની છે. તમને આજે છે ને દાસારામ ને એ જગ્યાએ સૂકી ભાજી બને છે, બહુ ફેમસ છે.
દાસારામ ગાંઠિયા
તો આજે સૂકી ભાજી કેવી રીતના બને છે અને આ જે રેસીપી તમને બતાવી. ભાઈ, ક્યાં ડાલોગે આજે સૂકી ભાજી में क्या होगा बताओ?
काश्मीरी मिर्ची, हल्दर, ये हींग और ये मीठू, ये जीरो,
હમ હલ હમ બરાબર. પહેલા તો મિર્ચી ડાલ દિયા, ફિર હલ્દી, નમક નાખવાના છે, જીરું.
એટલે જીરું.
ઓકે. આમ સૂકી ભાજી તો આપણે ઘરે બનાવે, પણ આ લોકોની ડિફરન્ટ હોય. એની અંદર આવશે લીમડો આવશે, જે આપણે મીઠો લીમડો. લીમડા બાદ આવશે લીલા મરચાં, અને નખાયા બાદ પછી સીધું આવશે થોડુંક એમાં આદુ. આમાં લસણ કે ડુંગળી એવું ના આવે ને?
ના, એવું નહીં આવે.
આપણે ઘરની અંદર જ્યારે કદાચ આવું બનાવે ને ત્યારે લસણ ડુંગળી નાખે એટલે ટેસ્ટ નહોતો આવતો. હવે આ સતળાઈ ગયું છે, એની પર આવશે ટામેટા. ભાઈ, આ સૂકી ભાજીમાં ટામેટાની પ્યુરી આવશે?
હા
આપણે કોઈ દિવસ આ નતા નાખતા, એટલા માટે આપણે આપણે ટામેટા તો નાખતા હતા, પણ આપણે ટામેટાને અંદર શું કર્યું? ખાલી પેસ્ટ જ બનાવી નાખી છે ને?
હા, ખાલી પેસે જ બનાવી નાખી.
ટામેટા નાખીને એને બહુ ચડવા નહીં દેવાનું, કારણ કે થોડાક એને અંદર આપણા ટેસ્ટ આવવો જોઈએ.
હા હા.
હવે આપણે આમાં અંદર મસાલા નાખી દેવાના, જેમાં મરચું છે, હળદર છે, મીઠું છે ને ધાણા જીરું.
હા, ધણા પાવડર.
આમાં પછી કે લીંબુના ફૂલ કે એવું કંઈ નહીં નાખતા ને?
ના, લીંબુના ફૂલને ખાલી છેલ્લે આપણે સુકી ભાજી થઈ જાય, ધણા ભાજી અને લીંબુ નાખવાનું.
લીંબુ નાખવાનું.
હા, લીંબુનો રસ.
ઓકે, નાખો ભાઈ. હવે આ બટાકાની પણ એક માસ્ટરી છે. થોડાક તમારે ભૂકો કરવાનો, પણ આવી રીતના કટકા કરવાના અને આને બહુ હાચવીને કરવું પડે સૂકી ભાજી જ્યારે બનાવતા હોય, નકર આ બટાકા ભાંગી જાય. અને હવે ઉપર કોથમીર નાખી દેશે, તો બહુ ધ્યાન રાખીને કરવું પડે. આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ ને ભાઈ? હવે હવે ઉપર લાસ્ટમાં એમાં લીંબુનો રસ, એટલે જેથી કરીને તમને મસ્તની ખટાશ આવે.
હા, તૈયાર થઈ ગઈ. લીંબુ. હા.
આપણા ઘરની અંદર લોકો છે ને એક બે વસ્તુ કરીએ છીએ કે ઘણી વખત આપણે લસણ ડુંગળી એવું નાખીએ છીએ, એ નહીં નાખવાનું. અને આમાં ટામેટાની પ્યુરી એક વધારે એડ કરી અને ઉપરથી આ લીંબુ નાખવામાં આવ્યું છે અને આ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું આ જે સૂકી ભાજીનું શાક. જો આપણું જે રેસીપી બનાવી હતી એ શાક તૈયાર થઈ ગયું છે. હવે ટેસ્ટ કરીને જોઉં કે કેવું લાગે છે. હમ બહુ મસ્ત લાગે છે. ખટાશ માટે લીંબુ નાખ્યું અને જે આની અંદર ટામેટાનું મેન વસ્તુ છે, આમાં ટામેટા છે. અને પહેલાં તો ચટણી આખી જે પ્યુરી બનાવી અને ટામેટા સાતડીને બનાવ્યા અને જે મજા આવી. આની અંદર તમે કદાચ ઘણા લોકો સિંગાડા પણ નાખતા હોય છે અને પછી કદાચ ગળ પણ થોડુંક જોતો તમે ખાંડ પણ નાખી શકો છો. પણ આવી ભાજી અને જે થેપલા, એ બેનું કોમ્બિનેશન જોરદાર છે. ફટોફટ ઝડપી બની જાય. આ રેસીપી એ લોકોને શેર કરો કે જે લોકોને આ ખાવાના શોખીન હોય.